દ્વારા આગવી પહેલ કરવામાં આવી છે. આગામી ધોરણ દસ અને બાર બોર્ડના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ક્વેશ્ચન બેંક તૈયાર કરવામાં આવ્યું છે. સંકલન સમિતિ અને DEO કચેરી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી શકે તે માટેનો અભિગમ છે. આ ક્વેશ્ચન બેંક વિદ્યાર્થીઓ ક્યુઆર કોડ સ્કેન કરી તૈયાર કરવામાં આવેલા સવાલોના જવાબ આપી શકશે. તો પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓ પોતાની તૈયારીઓનું મૂલ્યાંકન કરી શકે તે માટે પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવ્યા છે. Amdavadના જુદા જુદા વિષયોમાં જો વાત કરીએ તો અનેક વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે તેની માટે આ પહેલ કરવામાં આવી છે. તો જુદા જુદા વિષયોના મળીને કુલ એક હજારથી પણ વધુ શિક્ષકોએ આ પેપર તૈયાર કર્યા છે.
Amdavad શહેર જિલ્લા શિક્ષણાધિકારી ટીમ, મારા ઈઆઈ એડીઆઈ અને સંકલન સમિતિ Amdavad શહેરના સંયુક્ત ઉપક્રમે અમે Amdavadના શહેરના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ તેમજ રૂરલ અને અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી થાય તે માટે ખાસ જે ધોરણ દસમાં અને બારમાં જે નવું પરિરૂપ આવ્યું છે અને વિદ્યાર્થીઓને ખાસ કરીને અગત્યના પ્રશ્નોની ખ્યાલ આવે, સમજ આવે તે માટે Amdavad શહેરના અનુભવી અને નિષ્ણાત શિક્ષકોના મદદ લઈ એમના સહકારથી અમે એક વર્કશોપનું આયોજન કર્યું હતું અને વિષય શિક્ષકોને જવાબદારી સોંપી અને વિષય શિક્ષકોએ ખૂબ સારું અહીંયા અમને મટીરિયલ આપ્યું અને તેના આધારે અમે અહીંયા પ્રશ્ન બેંક તૈયાર કરી છે. આ પ્રશ્ન બેંકમાં કુલ પંદર વિષયો અમે આવરી લીધા છે. ધોરણ દસના મુખ્ય પાંચ વિષયોમાં સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને ગણિત લીધા છે, વિજ્ઞાન છે, અંગ્રેજી છે, સામાજિક વિજ્ઞાન છે. આ મુખ્ય વિષયો જોઈએ તો પાંચ વિષયો ધોરણ દસના લીધા છે. અમે વિજ્ઞાન પ્રવાહના ચાર વિષયો અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના છ વિષયો એમ મળીને પંદર વિષયોના અહીંયા પ્રશ્ન બેંક તૈયાર કરી છે અને સાથે સાથે દરેક વિષયના બે બે પ્રશ્નપત્રો મૂક્યા છે, જેથી આવનારું જે પરિરૂપ બદલાયું છે તે પ્રમાણે બોર્ડનું પરિરૂપ એ વિદ્યાર્થીઓ જોઈ શકે તે માટેનું આમાં અમે આયોજન કર્યું છે. આ પ્રશ્ન બેંકની વિશેષતા કહી શકું તો એક કે Amdavad શહેરના ખૂબ અનુભવી અને નિષ્ણાત કહી શકાય તેવા અમારી સંકલન સમિતિ અને બધાએ અનુભવેથી પસંદ કરેલા એવા શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. નંબર એક બાબત. નંબર બે કે આ ડિજિટલ India ના ભાગરૂપે આખી જે પ્રશ્ન બેંક છે અને જે પ્રશ્નપત્રો છે એના માટે કોઈ વિદ્યાર્થી કે વાલીએ કોઈ ખર્ચ કરવાનો નથી. આ માત્ર ક્યુઆર કોડ સ્કેન કરી અને પોતાના મોબાઈલમાં રાખીને પણ વિદ્યાર્થી જે છે એ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે છે, વાલીના મોબાઈલ ઉપરથી પણ એ અભ્યાસ કરી શકે છે. એ રીતે જોવા જઈએ તો બિલકુલ નિઃશુલ્ક છે.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં વ્યાપક ખનીજ ચોરી થતી હોવાની રાવ વચ્ચે ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. જિલ્લામાં કર્તવ્યનિષ્ઠ અધિકારીઓની